શું તમારું બાળક પહેલાં એકદમ શાંત હતું, વ્યવસ્થિત હતું, તમારું કહેલું માનતું હતું અને બધી જ રીતના પરફેક્ટ હતું તમારું બાળક, અને અનઇફેક્ટલી તમારું બાળક હવે એકદમ ચીડચીડિયો થઈ ગયો, ગુસ્સામાં આવી ગયો, વસ્તુ ફેંકી દે, આંખ બતાવે કે કંઈ બી રીતનું બેડ વર્ડ્સ બોલવા લાગે, એવી રીતનું બધી ગલતીઓ કરવા લાગતા હોય છે. અને તમે એનું એ રૂપ જોઈને તમે મા બાપ બધા, આપણે બધા મા બાપો એકદમ ટેન્શનમાં આવી જતા હોઈએ છીએ. અને ગમે ત્યારે એને અનઇફેક્ટલી કંઈ ખુજલીને લગતી પ્રોબ્લેમ્સ આવી જતી હોય છે, રેસીસ નીકળી જતા હોય છે, કે અમુક વાર રાતે અનઇફેક્ટલી એ રડવા લાગતું હોય છે, એને શું થયું છે આપણને નથી ખબર પડતી. ને એવી બધી બહુ જ બધી પ્રોબ્લેમ્સો દરેક પેરેન્ટ્સોએ સહન કરવી પડતી હોય છે. ને ઓન the spot આવું કંઈક થાય ત્યારે આપણે શું કરવું જોઈએ, એના માટે હું આજનું તમારા માટે આ વિડીયો લઈને આવી છું. તો આ વિડીયો જરૂરથી ને આખો જોજો. જેમ કે આપણું બાળક જ્યારેથી નાનું હોય ને આપણે એને મોટું કરીએ, જ્યારે મોટું થતું જાય ને એ થોડુંક સમજદાર બનતું જાય, એને બધી વસ્તુ સમજ આવવા લાગે, ત્યારથી જ આપણે આપણા બાળકોને બધું સમજાવવાની કોશિશ કરતા હોઈએ છીએ, સારું સારું બોલવાની, સારી રીતનું બિહેવ કરવાનું, સારા સારા વર્ડ્સ એને શીખવાડતા હોઈએ છીએ, સારું સારું ધર્મનું જ્ઞાન આપતા હોઈએ છીએ. એવી રીતના એક મા અને એક પેરેન્ટ્સ એવી રીતનો પૂરેપૂરો 100% એક બાળકને આપતું હોય છે. અને પણ ક્યારેક ક્યારેક એવું થઈ જતું હોય છે કે તમારું બાળકને તમારી સાથે સાથે તમારી સિવાય બીજા કોની સાથે ટાઈમ સ્પેન્ડ કરી રહ્યું છે એ બી બહુ મહત્ત્વનું છે. કેમ કે ફેમિલીમાં ઘણા બધા લોકો હોય છે ને દરેકનો એટીટ્યૂડ, બોલવાની રીત, બધાના સંસ્કાર, બધાની જ બિહેવિયર અલગ અલગ હોય છે, બોડી લેંગ્વેજ અલગ અલગ હોય છે. એટલે દરેકનો પ્રભાવ એના ઉપર પડવાનો છે અને અલગ અલગ પ્રકારના બધી જ વસ્તુ એ એની અંદર આવે છે. બાળકને કંઈ જ નથી ખબર પડતું કઈ વસ્તુ સારું છે અને કઈ વસ્તુ બેડ છે. એને આપણે સમજ આપવી પડે છે કે આ વસ્તુ બેડ છે એટલે એ વસ્તુ નથી કરવાની. અને એ વસ્તુ એને 2થી 3 વાર કહેશું અને મેં મોસ્ટ ઓફ જ્યારે સુવાના ટાઈમ એને શીખવાડશું ત્યારે એના સબકોન્શિયસ માઇન્ડમાં એ વસ્તુ ચાલ્યું જાય છે અને એ વસ્તુ આગળ જતાં નહીં કરે, એનું મગજ એને નહીં કરાવવા દે એવું. એટલે એ વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટની છે. હવે ફેમિલીમાં આપણે એને સારું શીખવાડવાની કોશિશ કરતા હોય છે કે ફેમિલીમાં કે કોઈ બી બહારનું પર્સન, આજુબાજુનું પર્સન એને કોઈ બી રીતનું બેડ વર્ડ્સ સપોઝ બોલી લે છે, તો પછી એ વસ્તુ એના મગજમાં ઘૂસી જ જાય છે. ભલે આપણે એને નથી શીખવાડવું, ભલે આપણે એને ધ્યાન નથી એવું આપણને લાગ્યું ને આપણે બોલી લીધું છે, તો બી એનું મગજ એ કેચઅપ કરી જ લેશે ને એવી રીતનું એ વર્ડ્સ બોલી જ લેશે. અને આપણે બિહેવિયર એને નહીં ખબર એવી રીતના સમજીને આપણે બિહેવ કોઈ બી કરી લેતા હોય છે, તો બી એ બિહેવિયર એ કેચઅપ કરી જ લેશે ને એવો જ બિહેવિયર એ બી એ કરશે. જેમ કે કોઈ એક્ઝામ્પલ મેં આપું, સપોઝ એ ચાલતા હજી શીખ્યું જ છે બાળક અને કોઈ વસ્તુ એને નડી ગઈ ને એ વસ્તુ નડી ગઈ ને એના કારણે, એ વસ્તુના કારણે બાળક પડી ગયો અને રડવા લાગ્યો. અને આપણે એ બાળકને કહીએ છીએ કે જા, એ વસ્તુને અત્તા કરી દે, કેમ મને પાડી દીધો તું એ, એમ કરીને એ બાળકને આપણે અત્તા અત્તા એટલે કે મારવું, મારવાનું શીખવાડી રહ્યા છે. તમે જે બોલી રહ્યા છો, કરી રહ્યા છો, એની ઉપર નોટ કરો કે મેં એને શું કરાવી રહી છું, શું કરાવું છું, શું શીખવાડી રહ્યા છીએ આપણે, એની ઉપર નોટ કરો. સપોઝ તમે એને અત્તા કરવાનું કીધું, હવે કોઈ બી વસ્તુના કારણે એને કંઈ બી થશે તે એને અત્તા જ કરશે.
હવે ધીમે ધીમે એ વસ્તુને છોડીને ધીમે ધીમે એ વસ્તુ આપણી પર કે બીજા કોઈની ઉપર આવશે. હવે આપણાથી જ કંઈ એને બોલાવાઈ ગયું કે કંઈ બી થયું કે કંઈ બી એને હાથ લાગી ગયો આપણાથી જ એના ઉપર, કે એને આપણે કોઈ બી પ્રકારનો પ્યાર નહીં આપ્યો ને નારાજ થઈ ગયું, તો એ જ હાથ જ્યાં બીજે ઉપડતો હતો, બીજી વસ્તુ પર ઉપડતો હતો, એ જ હાથ આપણી પર ઉપડવા લાગશે. પછી એ જ બાળક આપણને નથી સારું લાગતું કે આ કેવું આવું થઈ ગયું, ને એવી બધી પંચાયતો પછી બહાર ફેલાયા કરતી હોય છે બીજા લોકો જોઈને. એટલે ખાસ કરીને બાળક સાથેનું જે બિહેવિયર છે એ પહેલાં આપણે ફર્સ્ટ ચેન્જ કરીએ, શું બોલીએ છીએ, શું કરીએ છીએ. આખા ફેમિલીએ જ્યારે નાનું બાળક હોય ત્યારે ધ્યાન રાખવું જોઈએ. મિનિમમ 3થી 5 વર્ષનું જ્યાં સુધી થાય, મિનિમમ 3 વર્ષનું થાય ત્યાં સુધી તો આ વસ્તુ પર બહુ જ ફોકસ કરવો જોઈએ, કેમકે એ બધી વસ્તુ 3 વર્ષ સુધીમાં જ એ બિહેવિયર, વ્યવહાર એ બધું એ શીખતું હોય છે અને પછી પછી એનું માઇન્ડ ડેવલપમેન્ટ થાય છે ભણવા માટેના લેવલમાં. હવે આપણે આવીએ બીજા ટોપિક પર કે એને આ બધું બિહેવિયર તો એણે સપોઝ આપણે સારા સંસ્કાર આપી દીધા ફૂલ ફેમિલીએ મળીને, તો હવે 80% સંસ્કાર આપણા ફેમિલીએ મળીને આપી દીધા, એ 80% સંસ્કાર આપણામાંથી શીખે છે, ફેમિલી અને માતા પિતામાંથી. હવે બાકીના રહ્યા 20%. 20% સંસ્કાર એ બહારનું પબ્લિક, આજુબાજુનું પબ્લિક કે જે ભણવા જશે ત્યાં આજુબાજુના ફ્રેન્ડ સર્કલમાંથી શીખશે, તે એ વસ્તુ બી એ કેચઅપ કરીને લાવશે ને એ બિહેવિયર બી આપણી સાથે એવો કરશે. ને આપણે એ બધું બિહેવિયર જોઈને આપણે ટેન્શનમાં આવી જઈએ કે આ આવું કેમ કરી રહ્યો છે, મેં તો આ વસ્તુ નથી શીખવાડી, હવે આ બધી વસ્તુનું પ્રોબ્લેમનું શું સોલ્યુશન કરવું? તો બિહેવિયર એકદમથી ચેન્જ થઈ જાય જ્યારે બાળકનું જે છે એના કરતાં એકદમથી ચેન્જ થઈ જાય, ત્યારે અમુક વાર આપણે વિચારીએ કે કંઈ એને બોડીમાં પ્રોબ્લેમ હશે એટલે ચીડચીડિયો થઈ ગયો છે, એટલે આ વસ્તુ ફેંકી દે છે, એટલે કોઈને હત્યા કરી દે છે, એને શું પ્રોબ્લેમ હશે? તો આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ, એને પૂછીએ છીએ, તો ડૉક્ટર માટે બી આપણે સલાહ લેતા હોઈએ છીએ અમુક વાર, અને ડૉક્ટરને પૂછીએ છીએ કે ડૉક્ટર આપણને કહી શકે છે કે એનામાં હિમોગ્લોબિનની કમી હોઈ શકે, એના કારણે એનો સ્વભાવ ચીડચીડિયો હોય, અને બીજું એ કે પેટમાં કરમિયા હોય, આ બધું ચોકલેટ્સ, નૂડલ્સ બધું ખાવાથી થઈ જાય કરમિયા પેટમાં, એના કારણે બી એનો સ્વભાવ ચીડચીડિયો થઈ જાય, એ બધી વસ્તુ બી પ્રોબ્લેમ્સ હોઈ શકે છે. અને આ સેમ આ એઝ it is આ વસ્તુ મેં મારી છોકરી પર બી અપ્લાય કરી છે કે એનો સ્વભાવ એ એકદમથી અનઇફેક્ટલી બદલાઈ ગયો હતો અને હું ખૂબ ટેન્શનમાં આવી ગઈ હતી કે આ કેમ આવી થઈ ગઈ છે. તે એ જ વસ્તુ મેં ડૉક્ટરને પૂછી, ડૉક્ટરને પૂછીને ડૉક્ટરની સલાહ લીધી, દવા કરી, દવા કરવાથી બી કંઈ ન આવ્યું. પછી મેં ટીચર્સને પૂછ્યું કે કોની બાજુમાં બેસે છે, તે એ બી પૂછ્યું, તે એનાથી બી કંઈ મને રિઝલ્ટ ન મળ્યું. પછી મેં ટેન્શનમાં આવી ગઈ કે મેં શું કરું એમ, કે આનામાં ચેન્જીસ કેવી રીતના લાવું. તો પછી કહેવત છે ને કે ભાઈ જ્યાં દવા નહીં કામ આવે ત્યાં દુઆ કામ આવે. તો એવી જ રીતને દુઆમાં મેં, તમે નામ સાંભળ્યું હશે આગળ, જે આપણે સાતમ આઠમ એટલે કે શીતળા સાતમ આપણે કરતા હોઈએ છીએ અને શીતળા માતાને આપણે પૂજતા હોઈએ છીએ. એવી જ રીતે મને અનઇફેક્ટલી શીતળા માતાનું દિમાગમાં આવ્યું અને શીતળા માતા અને બળિયા બાપજીનું મંદિર હતું મારા બુટીકની પાસે જ, તો ત્યાં મેં શિવજીનું મંદિર બી છે સાથે, તો મેં રોજ શિવજીના મંદિરે જતી હતી અને સાથે સાથે શીતળા માતા અને બળિયા બાપજીને બી ત્યાં રોજ પગે લાગતી હતી.
તો અનઇફેક્ટલી એના બિહેવિયરનું ટેન્શન લઈને મને એવું અંદરથી દિલમાં થયું કે હું શીતળા માતાની એક માનતા લઉં અને મારી છોકરીમાં કંઈ ને કંઈ ચેન્જિંગ આવે. તે વસ્તુ મેં ટ્રાય કરી કે મેં માતાજીને અંદરથી મનમાં દિલથી અરજ કરી કે હે માં, મારી છોકરીના જે પહેલાં સ્વભાવ હતો એ પાછો લાવી દો, એનામાં બદલાવ લાવો, એના સ્વભાવમાં, એની વાણીમાં, એના વર્તાવમાં બધી રીતના તમે બદલાવ લાવો, હું તમને બરફ ચડાવીશ. એવી રીતના મનમાં મેં અરજી લીધી. ને એ અરજી જ્યારે મિનિમમ આ વસ્તુ તમે કરશો તો મિનિમમ 3 મહિના થશે, જો એના લોંગ ટાઈમ સુધી આ બિહેવિયર હશે તો. થોડો ઘણા દિવસ માટે હશે ને તો કદાચ જલ્દી થઈ શકે. તો મિનિમમ 3 મહિના તમે પકડીને ચાલો. જો વધારે લોંગ ટાઈમ સુધી તમારું બાળક ધમાલી હશે અને એકદમથી તમે એને ચેન્જ કરવા જશો તો ચેન્જ નહીં થશે. તો મેં મારી બાળક માટે આવી રીતે મનમાં માતાજીને અરજી કરી, અરજ કરી અને પછી મેં થોડા થોડા અંતરે મંગળવાર છે, રવિવાર છે, એવી રીતના હું બરફ મૂક્યા કરતી હતી અને માતાજી પાસે અને બળિયા બાપજી પાસે બરફ મૂક્યા કરતી હતી. અને ધીમે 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 મારી છોકરીનો સ્વભાવ શીતળ થવા લાગ્યો, મારું કહેલું માનવા લાગી અને જે એનું પહેલાં જે સંસ્કાર હતા, જે રીતનું હતું બિહેવિયર, એ ધીમે ધીમે પાછું ચેન્જ થઈ ગયું, કે જેથી મને જે ટેન્શન આવતું હતું એ મારું ટેન્શન બી ઓછું થઈ ગયું. હવે આ જ વસ્તુ એના સ્કૂલમાં પેરેન્ટ્સ ગ્રુપમાં એક મોમ્સ હતી, એના છોકરાની ફરિયાદ બહુ આવ્યા કરતી હતી અને બધાની સામે એના મમ્મીને બી એ બધું સાંભળવું પડતું હતું. અને મારું ખુદનું બુટિક છે, તો મારા બુટિકમાં મેં એ પેરેન્ટ્સ મારા ક્લાયન્ટ છે, તો મેં ઓલરેડી એને ઓળખતી હતી. તો આ જ વસ્તુનું સજેશન મેં એમને એકલામાં આપ્યું એમને, જો તમારો છોકરો તમારું કહેલું ન માનતો હોય, એનું બિહેવિયર ચેન્જ થઈ ગયું હોય અને તમારે શાંત કરવો હોય તો તમે આ વસ્તુનો ઉપાય કરો. શીતળા માતા પાસે જઈને અરજી મૂકો, મન્નત લો અને રોજના નહીં તો તમે કોઈ બી અઠવાડિયામાં એકવાર જઈને એમને બરફ ચડાવો અને જ્યારે એકદમ શાંત થઈ જાય ત્યારે હું આ મન્નત પૂરી કરું છું એમ કરીને બોલીને બરફ એમને લાસ્ટ એન્ડમાં ચડાવી દેજો. એવી રીતના કરીને એમણે મન્નત લીધી હતી ને મન્નત પ્રમાણે એમણે ચાલુ કર્યું. હમણાં જસ્ટ 2 દિવસ પહેલાં જ મેં એમને પાછી મળી અને એમને મેં પૂછ્યું કે કેવી રીતનું રહ્યું તમારા છોકરાને એમ. તેમણે ખુદ સામેથી કીધું કે તમારી વાત સાચી છે કે મારા છોકરામાં બહુ જ એટલે બહુ જ પરિવર્તન મને જોવા મળ્યું અને આ જ વસ્તુનો વિડીયો તમે બનાવો અને લોકોને જાણ કરો કે દરેક પેરેન્ટ્સને કંઈ ને કંઈ આવી નાની નાની વસ્તુની પ્રોબ્લેમ્સ આવતી હોય છે. અને મેં આજે એટલે જ આ વિડીયો બનાવ્યો છે કે બધા જ પેરેન્ટ્સ આ વસ્તુનો લાભ લઈ શકે. અને સાથે સાથે વચ્ચે હમણાં 4 દિવસ પહેલાં જ મારી છોકરીઓને એકદમથી રાતે 10 વાગે ખુજલી આવવા લાગી બોડીમાં અને એ રડવા લાગી અને બહુ જ રડવા લાગીને સુવે સુવે નહીં અને મને અહીંયા ખુજલી કરે, અહીંયા ખુજલી કરે એમ કરે ને આપણને બી સુવા નહીં મળે અને બાળકને બી સુવા નહીં મળે ને એ રડે એટલે આપણો જીવ બળે. તો ઓન the spot 10 વાગે જ્યારે એને એવું થયું તો મેં માતાજીને અંદરથી દિલથી, તમારે દિલથી પૂંજવું પડશે અને દિલથી તમારે મન્નત લેવી પડશે અને વિશ બી દિલથી માંગવી પડશે તો જ આ વસ્તુ થશે. અને મેં દિલથી ખાલી એટલું જ કીધું કે હે માતાજી, તમે મારી છોકરીને આજે ખુજલી છે એ મટાડી દો, કાલે ને કાલે આવીને હું તમને બરફ જરૂરથી ચડાવીશ. એવી રીતના મેં શીતળા માતા અને બળિયા બાપજીને અંદરથી મેં મન્નત લીધી. તો ઓન the spot 10થી 15 જ મિનિટ, હા, ખાલી 10થી 15 જ મિનિટ થઈ અને જેને ખુજલી આવતી હતી એ ગાયબ થઈ ગઈ અને પોતે આરામથી આખી રાત વચ્ચે જરાક બી નથી એ હૈલી કે નથી રડી. આખી રાત એ સૂઈ રહી અને મસ્ત એની ઊંઘ બી પૂરી થઈ ગઈ. અને એને સવારે મેં નવરાવા માટે ગઈ અને જોયું પાછળ બેક જે બી લાલ લાલ હતું, બધા રેસીસ હતા, બધા ગાયબ થઈ ગયા. હવે આ તમે જે બી સમજો, દુવાનો જાદુ, દુવાનો જાદુ જ છે આ એક, કે બધી જગ્યાએ ભગવાન વસેલા જ છે. મન્નત તમે કેવી રીતના કરો છો, અરજ કેવી રીતના કરો છો, દિલથી કરો છો કે નહીં, એ મેન છે. મારી છોકરીના બેક પોર્શનમાં જે બી એને ખુજલી આવતી હતી, રેસીસ હતા, એકદમથી ચાલ્યા ગયા. અને તરત ને તરત નેક્સ્ટ ડે મેં બે બરફ રાતે જ મૂકી દીધા હતા કે મને વિશ્વાસ હતો કે આને મટી જ જશે ને સૂઈ જ જશે. રાતે મૂકી દીધા હતા અને એ સવારે મેં શીતળા માતાને બળિયા બાપજીને મેં એ અર્પણ કરી દીધા અને ચડાવી દીધા અને મેં thank you કીધું. Thank you કહેવાનું તો બિલકુલ બી ભૂલતા નહીં. કોઈ બી વસ્તુ હોય, ભગવાન હોય કે વ્યક્તિ હોય, તમને કાંઈ બી આપે, ભલે કાંઈ બી આપ્યું હોય, પણ એને thank you જરૂરથી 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 કહેજો. કેમ કે ભગવાન હંમેશા ગ્રેટિટ્યૂડના જ ભૂખ્યા હોય છે, એને તમારી બીજી કઈ વસ્તુ જોતી નથી. એટલે ગ્રેટિટ્યૂડ પહેલાં. અને જો તમને આ વિડીયો જરૂરથી એ શેર કરજો બીજા બધા પેરેન્ટ્સને, જેથી કરીને બીજા બધા વસ્તુનો લાભ લઈ શકે. મેં બીજા બી એક બે મમ્મીઓને કીધા છે જે બહુ જ ધમાલી છે એની સ્કૂલમાં, ને એ બી આ ઉપાય કરવાના છે. અને એણે બી મને કીધું કે આ વિડીયો તું બનાવ, બનાવ ને બનાવ, એટલે જ મેં આ વિડીયો બનાવ્યો છે. અને આ વિડીયો જરૂરથી બધા માતાઓને પિતાઓને શેર કરજો. બાય. કેવો લાગ્યો મારો આ વિડીયો જરૂરથી કહેજો.